હાલ બધે આવ્યા.
તો ફાઇનલી મિત્રો, અટાણ આવી ગયા છે રાતે ભરતી ભરવા માટે. અમારી ગેંગ બધી ભેગી થવાની ત્રણ જણા ભેગા થયા.
બાકી છે, ચાર પાંચ જણા બાકી.
હજી બે ભેગા થયા, બે બાકી છે.
હાલો, તો કન્ટિન્યુ જોડાતા રહેજો મિત્રો. દિવસનો ટાઈમ નહોતો એટલે રાતે ફરજિયાત કામ કરવું પડે એવું જ છે. દિવસનું પુગાય એમ નથી. આ પાણીની બરણી, આ સબલા, અંધારું છે. પાછો હાલો ન્યા જઈને બતાવું હમણાં. મિત્રો, ફાઇનલી પૂગી ગયા છે વાડી પાસે. એટલે આ અમારા હથિયાર છે. દેખાતું તો કઈ છે નહીં. આ પાણીનો ટાંકો. અહીંયા અમે ગાડીઓ બનાવી સિમેન્ટનું, સમજ્યા? જા ભાઈ ભાઈ, તેમ ભાઈ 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 હું પડ્યું બત્તી કરું ભાઈ. એટલે ભલે તમને દાંત આવતે, તમારે કાંઈ વાંધો નહીં, કાઢી લ્યો દાંત. જો મિત્રો, ભરતી ભરવા માટે આવું બધું કરવું પડે. રાતે ભરવી છે ને એટલે અમારે આ ભરતી છે, આ ધૂળ છે. હમણાં થાય લેપ થાય ને એટલે બતાવો. કન્ટિન્યુ રહ્યો તમે. જો હાલે છે કામગીરી બધી. આ અમારા ગેંગના લીડર છે ટીલ્લુ ડોન. હા, વગરમાં એક અમારા ભાઈ ભજન ગઈ જોરદાર, પછી ગવરાવશે. 250 ફે પાવર ઉપડી જા. એલા કા ડાયરેક્ટ લેપમાં નહીં હાલે? અર્થિંગ નો દઈ દે તો મારીને ટ્રાય.
આમ કરતો.
આમાં તો એટલા 10-12 લેપ છે. હાલ કોકના બઠાવી લીધા ભાઈ બન, જોઈ લ્યો. એટલે આમાં સોઈટ નો આવે ને. હાલા થયો થયો, થઈ ગયા હવે અંજવાળા થઈ ગયા.
થઈ ગયો લે.
સોઈટ નો આવ્યું ના. હા, જો બૂટ છે ભાઈ. ગદના રાઈતે ગદના કામ કરે.
જો ગલા ઢોર નાખવા આમ ના લે, તમને ગલાસ ઢોરો યાર. પકડ વાહે પડ્યું. જો ભાઈ, આ ભાઈ અત્યારે ખુવાર થાય છે.
સાહેબ, બંધ કરજો.
ભાઈ, ઓલું જો વાહે ને.
રાઈટ, હાલો ભાઈ, થઈ ગયો ટમકું, થઈ ગયો ટમકું. હા, આ લેપને નાખ્યો હોત.
હા, એ તો
બદલાઈ નાખ ઉપર. આ લેપ લઈ લે તું, બંધ કરી દો. આ ઓમાં બદલાઈ નાખો.
સેવા કટલે મજા તો.
મોટો લેપ હે ને એટલે મંજૂર સારું થાય. વિજય આકાશ, ચાલુ કરો.
વાહ, થઈ ગયો.
એટલે મિત્રો, હજી તો એ દેખાણું જેવું તો આ કૂવો છે. આ મારે ભરતી બધી નાખવાની છે. આ ખાડો છે ને બુરવાનો છે. દિવસની આજ ખાલી બે રિંગ બાંધી, બે ભરતી, એટલે ટાઈમ નહોતો, એટલે જા આમાં નાખ તો ભલે. જય માતાજી મિત્રો, આગલો કન્ટેન્ટ ચાલુ પછી કરીશ. હાલો, બોલે મામનું. આપણી પાસે ફોન હેવી રહ્યા ને આઈફોન, ત્યાં દેખ.
ચાલો ભાઈ, અત્યારે અમે નવરા, રાતે નવરા છે એટલે ભરતી ભરી થઈ.
પાછા કામે લાગી ગયા.
કામે લાગી ગયા 10 વાગ્યા સુધી.
આ ધોઈ નાખવાની હોય છે ને?
આ ધૂળ નાખો ને આમાં.
નાખો હાલો, એટલે
આ વાળી બાંધી છે પહેલા.
દેખ ભાઈ, આમ કામ કરે. જોઈએ દેખાય ને? રાતે પણ દેખાય ને બાપુ, મંતારામાં કામ કરવું પડે. આનું નામ જો ભાઈબંધી કહેવાય, સુખ દુઃખમાં ભાગીદાર. આમ જોઈ લ્યો. હે, આ જો વિજા કાકા, અહીંયા કારું ડોન, આ તુલો અમારી ગેંગનો નવો મેમ્બર દે અને હું છું. અમુક અમુક કામ કારો એમ કહેતો તો મંડપ સર્વિસમાં વયા ગયા, હમુય નથી જોતા, રૂપિયા વાળા થઈ ગયા. પણ આમ જો બંગડી બનાવી. તો ફાઇનલી મિત્રો જોઈ લ્યો, આ હકેલ લે છે. હવે ભરાઈ ગયા મારા ભરતી. દેખાય કાં ને, એલા લાઈટ નથી ને એટલે નું. તો અહીંયા ઢગલો હતો એ પૂરો થઈ ગયો. આ ભાઈ જાય છે દોયરું કાઢવા, આ બે ભાઈ પાણી પીવે છે. તારે વહેલું કામ ન હોય, અમારે પાછું અહીંયા આવવું હોય વહેલું.